આજે દાઠા ગામના આંગણે જન્મદિવસ નિમિત્તે સર્વ નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે.
શ્રી અશોકસિંહજી પ્રદ્યુમનસિંહજી સરવૈયા રોજિયાના ગામના સભ્ય જન્મદિવસ નિમિત્તે સર્વરોગ ફ્રી નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ આપણા વિસ્તારના સેવાભાવી અને ઉત્સાહિત વ્યક્તિત્વ ધરાવી સૌને મદદરૂપ થનારા શ્રી અશોકસિંહજી પ્રદ્યુમનસિંહજી સરવૈયા રોજિયાના 48મા જન્મદિવસ નિમિત્તે રોજિયા, દાઠા, વાલર, તલ્લી, બાંભોર, વાટલિયા સહિતના આસપાસના ગામોના જરૂરિયાતમંદ દર્દીના માટે સર્વરોગ ફ્રી નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આંગળી ચીંધ્યાનું પુણ્ય પ્રાપ્ત કરવા આ સંદેશ દર્દી નારાયણ સુધી પહોંચાડવા નમ્ર વિનંતી. બ્લડ ડોનેશન કેમ્પ નિમિત્ત માત્ર ભાવ વંદના ચેરિટેબલ ટ્રસ્ટ ભાવનગર. સહયોગી ટીમ ડોક્ટર નીલકંઠ આરોગ્ય ધામ તળાજા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસી દાઠા, અષ્ટાંગ આયુર્વેદ ધામ તળાજા. અશોકસિંહજી પ્રદ્યુમનસિંહ સરવૈયા રોજિયાના પ્રમુખ Shri ration shop dealer association Bhavnagar જિલ્લાના છે. સદસ્ય શ્રી તાલુકા પંચાયત તળાજા સીટ છે. ઉપપ્રમુખ શ્રી તળાજા તાલુકાના ક્ષત્રિય સમાજ છે. તારીખ 31/12/2024 મંગળવારના રોજ શ્રી ડીજીપી હાઈસ્કૂલ દાઠાના રોજ રાખેલું હતું. નોંધ: દર્દી નારાયણ માટે ચા નાસ્તાની વ્યવસ્થા રાખવામાં આવેલી હતી. કેમ્પમાં દર્દીઓને યોગ, એક્યુપ્રેશર, આયુર્વેદ, નેચરોપથી, ફિઝિયોથેરાપી જેવી વૈકલ્પિક સારવાર આપવામાં આવશે. નિષ્ણાત ડોક્ટરો રોગનું નિદાન કરી સારવાર આપશે તેમજ રાહત દરે દવા તથા લેબોરેટરી રિપોર્ટ કરી આપવામાં આવશે. કેમ્પનો લાભ લેવા માટે આ જન્મદિવસે આપને આનંદી મન મુબારક, ખૂટે નહીં એટલું ધન મુબારક, તંદુરસ્તી ભર્યું તન મુબારક, આપને જન્મદિવસ મુબારક. જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. સંપૂર્ણ દુનિયાને ખુશ રાખવાવાળો મારા ભોળાનાથ હર એક પલ તમારી ખુશીનો ખ્યાલ રાખે અને આપની હર એક ઈચ્છા પૂરી કરે એવી પ્રભુ પાસે પ્રાર્થના. ચહેરો તમારો હંમેશા ખીલેલો રહે ગુલાબની જેમ, નામ તમારું રોશન થાય સૂરજની જેમ, દુઃખમાં પણ હસતા રહો ફૂલોની જેમ. જો અમે ક્યારેય તમને સાથ ન આપી શકીએ તો પણ આ જ રીતે જન્મદિવસની ઉજવણી કરતા રહેજો. સફળતા તમને ચૂમે છે, સુખ.
આપને એમ થાય કે આ શું થાય?
બરાબર. એટલે એવું જમવામાં ફેર પડે કે એવું થાય ત્યારે કે એમ જ ગમે ત્યારે?
એ કાંઈ નહીં પડે. ગમે ત્યારે દુખાવો.
બરાબર.
એ મહિને દોઢ મહિને
અત્યારે મસાની કે એવી કોઈ કાંઈ તકલીફ છે? અત્યારે મસાની કે એવું કાંઈ કોઈ ભાગ બહાર આવતો હોય, લોહી પડતું હોય એવું કાંઈ?
કાંઈ નહીં.
બરાબર.
લોહી પડતું પહેલા લોહી 2-4 મહિને 6 મહિના સુધી.
હા. અત્યારે પેટમાં બળતરા કે એવું કાંઈ?
હવે એ કાંઈ એક વાર દવા લે તો દવા લઈ
હમ
એ એને પૂરી ન થી મળતી ત્યાં બીજી વાર જવાનું.
બરાબર. ડાયગોલ છે. આ જો આ જે છે ને ટીકડી, એ આકળી આવે ને એની માટે છે. અત્યારે તમે એવું કરશો, થોડાક દિવસ, ત્રણેક દિવસ છે ને, સવાર બપોર સાંજ એક એક ગોળી ત્રણ ટાઈમ લઈ જ લેવાની. અને જમવામાં બને ને ત્યાં લગીને હળવું જ રાખવાનું. મગનું પાણી છે, સરગવાનું સૂપ છે, વેલાવાળા બધા શાકભાજી, દૂધી, તુરિયા, ગલકા, કારેલા, ટીંડોરા, કંટોલા, પરવળ, આવું બાફીને લેવાનું. થોડું અંદર આદુ નાખી દેવાનું. આદુ છે, લીલા મરચાં છે, કોથમરી થોડી માત્રામાં.
આજુ તો આપણે સામે લેવું.
હા,
આ ટીકડી કેટલી?
એક એક ગોળી ત્રણ ટાઈમ લેવાની. એક એક ગોળી ત્રણ ટાઈમ.
ત્રણ છે.
હા હા
એ તો અત્યારે લઈ લેવાની
હા, એ અત્યારે લઈ જ લેજો. આંકડી એવું આવે ને ત્યારે એક ગોળી વધારે લઈ લેવાની.
છે. હા,
હા, એમ. આજે આ અડધી અડધી ચમચી છે, રોજ રાત્રે લઈ લેવાની અડધી ચમચી. એટલે પેટ વ્યવસ્થિત ખુલાસીને આવશે અને આંતરડા મજબૂત થાય ને એની માટે છે.
સવાર સાંજ જમ્યા પછી ને એક ખાંસી મારવાનું છે. શામજીભાઈ, તમે નામ લખશો?
તમને ગળે લગાવે છે, તક તમને પસંદ કરે છે, સમૃદ્ધિ તમારો પીછો કરે છે, પ્રેમ તમને ભેટી પડે છે, શ્રેષ્ઠ મિત્રો તમારી આસપાસ રહે છે. જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મહાદેવ તમને સદાય સહાય રહે તેવી પ્રભુ પાસે પ્રાર્થના. જીવનમાં આશીર્વાદ મળે, વડીલોથી સહયોગ મળે, નાનાઓથી ખુશી મળે, દુનિયાથી પ્રેમ મળે. બધા પાસેઓથી પ્રાર્થના છે. મહાદેવ પાસે જન્મદિવસની હાર્દિક શુભકામના. મારા પ્રિય મિત્ર, તમારા આ ખાસ દિવસ સુંદર, જાદુઈ.
દવાખાનામાં સારું છે, બધા વખાણે છે. તમારું અંકિતાબાનું તમારું.
પ્રસન્ન મળતા.
હા.
અરે બાપા, હું
હા હા.
દાદા, નામ શું છે તમારું?
વળભાઈ સરવૈયા. ન લીધું એમ ને તમે ઓલું કરી નાખ્યું.
ચાલુ ટીપુ હોય કે ને દાદા?
હા, એમાં નો આવે હરખું.
એમાં થોડુંક લઈ લે એટલે કાંઈ વ્યવસ્થિત તો થાય એમ.
બરાબર. નામ લેવું ખોટું આવે હો ઘણી વાર.
તમે અહીંયા રહો છો?
હાજી.
ગાડીમાં ઓલા આવ્યા, વૈયા ગયા?
હા, એ વ્યા ગયા.
ઠીક, આ દાદા ને ભાઈ ગયા.
હા, એ મારા ભાઈ ગયા. સાચું કે હજી પાછું લેવું છે? કરી નાખો લો. હું મારા ઘીરે હું રાખ.
અને ક્યારેય ભૂલાય નહીં તેવા ક્ષણોથી ભરેલ રહે. આ દિવસ માટે તેમનો આભાર કેવી રીતે માનું, જેમણે તેમણે આ ધરતી પર મોકલ્યો અમારા માટે. આ જન્મદિવસ પર બીજું કંઈ તો ના આપી શકે, બસ મારી આ બધી દુઆઓ છે તમારી લાંબી ઉંમર માટે. ફૂલોએ અમૃતનું પીણું મોકલ્યું છે, સૂરજે ગગનને સલામ મોકલી છે, તો તમને તમારા જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. અમે આ સંદેશ દિલથી મોકલ્યો છે. આજ મુબારક, કાલ મુબારક, દરિયા જેટલું વહાલ મુબારક, તમે રહો ખુશ હર હાલ મુબારક, આ દિન તમને હર સાલ મુબારક. ભગવાન દૂર રાખે તમને બધા દુઃખથી, જન્મદિન મુબારક હો દિલ ગહેરાઈઓથી. દુઆઓ અને ખુશીઓ મળે તમને ભગવાન તરફથી, દયા અને પ્રેમ મળે તમને, હોઠો પર સ્મિત રહે હંમેશા તમારા. ભગવાન તમારું જીવન તેજસ્વી, સ્મિત વધુ આનંદથી ભરે. તમે તે જ છો જેને મને હંમેશા કહ્યું જો કે હું પૂરતો પ્રયાસ કરું છું તો જ હું શક્ય કરી શકું છું. આંખમાં પ્રેમ દર્શાવ્યા વગર પ્રેમ કરનાર પિતાને જન્મદિવસની શુભેચ્છા. જેમણે મારી આંગળીઓ પકડી મને ચલાવતા શીખવ્યું, આવા મારા પિતાને જન્મદિનની શુભકામનાઓ. મારો પહેલો પ્રેમ, મારા પપ્પાને જન્મદિવસની જે આપણું સુંદર બનાવે તે સુંદર વ્યક્તિને જન્મદિવસની શુભેચ્છાઓ. ભેટ. હું તમને આજે મારું હૃદય આપું છું. હું તને યાદ અને પ્રેમ કરવા માંગુ છું. હું તને મારા દિલથી કહીશ. હે તમારા હૃદયમાં રહો.
બરાબર.
અમે આકાશમાંથી સંદેશ મોકલ્યો છે.
રહેવાનું ક્યાં તમારું?
હું મારા માટે પ્રાર્થના કરું છું. આજ દિન સુધી કોઈ મળ્યું નથી અને હાર્દિકનો સંદેશ આપ્યો છે.
નહીં હાલે હો.
એટલે એને
બોલી દો ને.
અવાજ મેચિંગ થઈ ગયો.
શારદા એકલ,
કેમ બનશું?
શારદા એકલ સંગીત.
નહીં હાલે પણ.
તુલસી મન ધીરજ ધરવાથી મન ભરખાય, ટુકડાયનને કારણે શાન ધરો જાય. એ જી તુલસી તુલસી ક્યાં કરો તુલસી બન કે ઘાસ, કૃપા હોય રઘુનાથની તો બન જાય તુલસીદાસ.
એક તો આ વતનની ભૂમિ, એજ્યુકેશનની શરૂઆત પણ આ ભૂમિમાં, અને અહીંથી જ વડીલોના આશીર્વાદ, દેવગુરુ ધર્મની કૃપાથી આ માતૃભૂમિની માટીને મસ્તકે ધારણ કરી કર્મભૂમિને બનાવવા મુંબઈ જઈને વસ્યા અને કર્મભૂમિ એને બનાવી, પર અમારા મૂળિયા તો હજી દાઠામાં. હે કે ગૌરી તારા પુત્રને, કે ગૌરી ગૌરી તારા પુત્રને અને સમરે મધુરા બોલ, એ દિવસે સમરે હાથ વાણીઓ, અને રાતે સમરે ચોર. આ દુમાળા બાપુ ભંજનાની કૃપા, મા સરસ્વતીના આશીર્વાદ આ ભૂમિમાં કોઈને કોઈ નાના મોટા સારા કાર્ય કરવા માટે પ્રેરણા આપે છે. અને એટલે જ અહીં આવીએ ત્યારે વતનવાસીઓને મળીએ, આત્મીય જૂના મિત્રોને મળીએ અને જેમની કૃપાથી આજે કંઈક બની શક્યા છીએ એવા વડીલોને પણ જ્યારે મળીએ ને ત્યારે આ ભૂમિની એક એક પળો, એક એક ક્ષણો, બાળપણ વિતાયું હોય ને ત્યારથી લઈ અને આજ સુધી આ દરેક પળો યાદ આવતી હોય. ક્યાં ગયા મુનાભાઈ? માયા માનવી, હે આપણા મલકના માયા માનવી, હે માયા મેલીને વિયા જસુ મારા મહેરબાન, હાલો જઈ આપણા મલકમાં, હાલો હાલો જઈ આપણા મલકમાં, આપણા મલકના માયા માનવી, હે આપણા મલકના માયા માનવી, માયા મેલીને વિયા જાહુ મારા મહેરબાન, હાલો જઈ આપણા મલકમાં, હાલો હાલો જઈ આપણા મલકમાં. જય માતા.
આજરોજ દાઠા મુકામે અમારા વડીલ શ્રી મોટાભાઈ શ્રી અશોકસિંહના બર્થડે નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પ તેમજ બ્લડ ડોનેશન રાખ્યો. તેમાં આજ અમારે આવવાનો અવસર મળ્યો. તેમાં હું તળાજા ક્ષત્રિય સમાજના યુવા પ્રમુખ વતી, દરેક સમાજ વતી હું અશોકસિંહને ખૂબ ખૂબ બર્થડેની શુભેચ્છા પાઠવું છું અને સારું માતાજી આરોગ્ય પ્રદાન કરે ભાઈને અને ધંધામાં પ્રગતિ આપે. જય માતાજી. ધન ધીંગાણે જેના, ધન ધીંગાણે જેના, એ માતા મહાણે એવા, એ પાળ્યો થઈને રે પૂંજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
નાસ્તો આપી રહ્યા. અમારા અંકિત છે અને જગાભાઈ.
આજ અમે સૌ આગેવાન સાથે અશોકસિંહને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને એ સાથે આજ શિરીષભાઈને વિનંતી કરીશ કે એ જન્મદિવસનું ગીત આપને સૌને સંભળાવશે. શિરીષભાઈ.
આપકી ઉમર કી ફુલવારી में ખિલા नया एक फूल, मुबारक सालगिरह, मुबारक सालगिरह, मुबारक सालगिरह। हंसते हंसते साल बीते सुनहरे, उस पर बीते 52 हफ्ते। हंसते बीते साल सुनहरे, उस पर बीते 52 हफ्ते। साल के दिन हो 50,000, मुबारक साल गिरा, मुबारक साल गिरा, मुबारक साल गिरा। आपकी उम्र की फुलवारी में आज खिला नया एक फूल, मुबारक साल। સાથમાં બધા સાથે ગાશું, ખાલી એટલું મુબારક સાલ ગીરા, બધા બોલીએ મુબારક સાલ ગીરા, મુબારક સાલ ગીરા, મુબારક સાલ ગીરા. ધન્યવાદ.
પંચી બનવું.
હા, શું થાય?
એ લાઇટનું કારણ છે.
નમસ્તે, મારું નામ છે Mahesh gujariya. તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર પણ કરજો. Thank you મિત્રો, આભાર. હવે આવા નવા વિડીયો આવતા રહેશે. જય હિન્દ.